જીયાપર તાલુકા નખત્રાણા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા શ્રી રામ મંદિર વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આગલા દિવસે રાત્રે શિવ મંદિરે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. 11 ના સવારે વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત પ્રદેશના મહામંત્રી અશોકભાઈ રાવલ તથા હિન્દુ સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પૂરા જિયાપર ગામમાં ભવ્ય શોભા આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગામના તમામ સનાતન ભાઈઓ જોડાયા હતા. બાદમાં આ પવિત્ર પ્રસંગ નિમિત્તે મુખ્ય વક્તા લક્ષ્મણસિંહ સોઢાએ જણાવ્યું હતું કે રામ મંદિર એ આપણી આસ્થાનો પ્રશ્ન હતો અને આ ભવ્ય મંદિરનું નિર્માણ એ હિન્દુત્વ માટે ગૌરવની વાત છે તેમણે જણાવ્યું હતું કે સમગ્ર ભારત વર્ષમાં ગૌમાતાના રક્ષણ માટે નવો કાયદો બનાવવા આહવાન કર્યું હતું. તેમણે બાળકોમાં બાળપણથી ધાર્મિક સંસ્કારોનું સિંચન કરવા જણાવ્યું હતું. ત્યારબાદ સામૂહિક હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું અને બધા ભક્તો દ્વારા મહાઆરતી બાદ રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું અને છેલ્લે સંઘની પ્રાર્થના બાદ ગામના અને વાડી વિસ્તારમાં રહેતા તમામ સનાતન ભાઈઓનું સામૂહિક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું આ પવિત્ર દિવસે ગામમાં રહેતી તમામ ગાય માતા ચારાનું વિચરણ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું કાર્યક્રમનું સંચાલન કરમશીભાઈ પોકારે કર્યું હતું